અરે સાંભળ, દસ તારીખે શનિવારે છે ને ટિફિન ના બનાવતી, અમે લોકો વોટર પાર્કમાં જવાના છીએ.
એટલે તમે એકલા જવાના? દર વખતે ની જેમ આ વખતે મને જોડે નહીં લઈ જવાના?
અરે પણ અમે લઠ્ઠા લઠ્ઠા જઈએ છીએ, એમાં તારું શું કામ છે?
વોટર પાર્કમાં જવાનું તમારે એકને જ લખી આપેલું છે? કેમ બધા પોતપોતાની વાઈફ જોડે ના જઈ શકો?
અરે ત્યાં આગળ છે ને અમુક લોકો તો બૈરા જોવા જ આવતા હોય છે, એટલે નહીં લઈ જતા તમને. થોડું તો સમજ.
તો તમે બધા આવું બધું જ કરવા જતા હશો ને? તમે બીજાના જ બધા જોવા જતા હશો.
અરે અમે લોકો તો મજા કરવા જઈએ છીએ, અમારે તો મનમાં આવું કશું ના હોય.
તો આ વખતે જ ચલો ને, બધા કપલ કપલ જઈએ, બહુ મજા આવશે.
પણ આ વખતે તો અમારો પ્લાન બની ગયો છે, એ તો આવતા વર્ષે કંઈક જોઈએ હેડો ને.
એકલા તો હું તમને જવા નહીં દઉં. માનો ના માનો, તમે કંઈક કાળું થોડું જ કરવા જઈ રહ્યા છો.
આ લગ્ન પછી તો બહાર નીકળવું મુશ્કેલ થઈ ગયું છે. ઓ ભાઈ, તને છેલ્લી વાર કહું છું હો, હવે ચાલુ પતંગ તોડતો નહીં તું.
આ એમ કે છો હું તો પતંગ તોડીશ જ, તમે શું કરી લો છો?
કોણ બોલ્યું? કોણ બોલ્યું? આ બોલ્યો? અરે હવે તું પતંગ તોડીને બતાવી જો, ત્યાં આવીને તોડી નાખું છું કે નહીં તને?
ખોટા લમણા ના લેશો આ લોકો જોડે, આપણો તહેવાર એ બગડશે ખોટું.
અરે તું બોલ્યા વગર બેહી રહેજે, તું શું લેવા વચ્ચે ડાહી થઉં છું?
મને ના બોલશો તમે. તમારે જઈને મારામારી કરવી હોય તો કરો ને, મારે શું?
અરે તું મને ઢીલો પોચો ના સમજે, મારામારી કરી આવો એટલે. અલે ભાઈ તું માપમાં રહેજે હો ને, કે માર્યા વગર નહીં મેલું તને હું.
શું દાંત કાઢું છું? વાંદરા જેવો લાગુ છું? કર હજી કર.
અલે બૈરા આગળ શું વાંદરા વેળા કરું છું? તાકાત હોય તો મારી જોડે ઝઘડો કર ને બાયલા.
અલ્યા ભાઈ, તું બીજી સોસાયટીમાંથી પતંગ ચકાવવા આવ્યો છું ને પાછો જોર કરું છું?
અરે હવે તારું કોઈ નાટક ના જોઈએ કલરિયા, નકર હવે હું પોલીસને જ ફોન કરું છું.
અલ્યા ભાઈ, તું તો કોઈનાથી નહીં બીતો, તું તો બહુ મોટો ગુંડો ખરા ને.
તું ઊભો રે લે, તારી તો.
મેં ના નથી પાડી? ના જશો તમે.
તે જોયું, એને ચાર મારીને તો મેં સામે એક તો મારી જ છે.
એ તો મેં જોયું, બધાએ ભેગા થઈને તમને ચાર ચાર આપીને એમાં તમારી આ હાલત થઈ ગઈ.
હું ખોટો ફોર્મમાં આવીને આ લોકો જોડે લડવા જતો રહ્યો. આજે તો રિયા ભાભીને ગુલાબ મળી ગયું હશે. શી ખબર એમના છોકરાએ એમને ગુલાબ આપ્યું કે નહીં?
રિયા ભાભીને ગુલાબ મળી ગયું હશે નહીં?
હા, શેનું ગુલાબ?
શરમ વરમ આવે છે કે વેચી ખાધી? અને રિયા ભાભીને કેમ ગુલાબ મોકલાયું તું?
મેં મારે શું લેવા મોકલાવવું પડે એમના ગુલાબ? આ રિયા ભાભીના મિત્યાએ લોચો માર્યો લાગે છે.
એ તો મને મીતે કીધું કે કરણ કાકાએ તમને ગુલાબ આપ્યું કે નહીં, કે મારા મમ્મીને તો ગુલાબ મોકલાયું.
અરે હા, એ તો મેં એને ગુલાબ આપ્યું તું મિતને, એને એની માને આપી દીધું. આ છોકરાઓ કોકના ઘરમાં ઝઘડો ના કરાવે.
મને કેમ એવું લાગે છે કે મારા ઘરના ને તમારા ઘરના ભેગા કરવા પડશે?
કે મેં શું કર્યું એવું?
મને આજ સુધી ગુલાબની પાંદડી નહીં આપી અને લોકોને ગુલાબ વેચવા નીકળ્યા છો.
અરે એ છોકરાને મેં ગુલાબ રમવા માટે આપ્યું હતું ને તું મને કેમ એવું કહું છું ગુલાબ વેચવા નીકળ્યા છો?
છોકરાને રમવા નતું આપ્યું, છોકરાની માને રમવા આપ્યું હતું. અને રોઝ ડે હોય અને મેં કીધું હોય ને કે ગુલાબ આપો મને, તો એમ કે આવું સારું ના લાગે, નાના છોકરા જેવું લાગે છે.
તે નાના છોકરા જેવું જ લાગે ને.
બોલ્યા વગર બેસી રહો ને તો આખી સોસાયટી ભેગી કરીશ. અમે કરીએ તો નાના છોકરા જેવું, અને તમે કર્યું એ શું? અને તમે બેસો, હું મિતને લઈને આવું છું એટલે ખબર પડે સાચું શું ને ખોટું શું.
અરે રોજ ડેમાં જ આવા સીન થયા તો બીજા ડે કેમ ના કરે હું તો. અને આ નાના છોકરાઓ તો છે ને ફસાઈ દે.